Hello friends, welcome back our YouTube channel. વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય 1.2, ધોરણ 9, ચેપ્ટર નંબર 1ની આજે વાત કરીએ છીએ આપણે. તો 1.2ની અંદર પહેલું જ તમને એમ કહે છે કે શું અસમ્ય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે? તો આ વિધાન સત્ય છે કે દરેક અસમ્ય સંખ્યા અને સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, કારણ કે વાસ્તવિક સંખ્યાના બે ભાગ પડે છે, અસમ્ય સંખ્યા અને સમય સંખ્યા. તો અસમ્ય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, બરાબર? પછી આપણે આગળ જઈએ તો સંખ્યા રેખા પર દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ વડે રૂટ એમ સ્વરૂપમાં લખી શકાય? હા, લખી શકાય. ના લખી શકાય, કારણ કે આ વિધાન અસત્ય છે, કારણ કે પ્રાકૃતિક દરેક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપ ના હોય. એટલે મેં અહીંયા થોડું એડવાન્સમાં લખ્યું છે કે બધી જ સંખ્યાનું વર્ગમૂળ ના નીકળે, એટલે આપણે સંખ્યા રેખા પર દર્શાવી શકીએ નહીં. સોલ્યુશન માટે મેં અહીંયા જુઓ નીચે લખ્યું છે કે આ સંખ્યા રેખા રૂટ એકનું એક નીકળે, રૂટ બેનું જે વર્ગમૂળ છે એ નીકળે નહીં, રૂટ ત્રણનું વર્ગમૂળ નીકળે નહીં. હા, રૂટ ચાર છે એનું બે નીકળે. તો અહીંયા કહેવા એવું માગે છે કે દરેક બિંદુને આવા રૂટ સ્વરૂપમાં લખી શકાય? ના લખી શકાય, કારણ કે આનું રૂટ નીકળતું નથી, આનું પણ રૂટ નીકળતું નથી, એક અને ચારનું રૂટ નીકળે છે, બરાબર? એટલે આ સંખ્યા રેખા પર દરેકે દરેક સંખ્યાને આપણે રૂટ સ્વરૂપમાં લખી શકાતું નથી, એવું કહેવા માંગે છે, બરાબર? પછી આગળ એવું કહે છે કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે. આ વિધાન અસત્ય છે, કારણ કે વાસ્તવિક સંખ્યામાં સમય સંખ્યા અને અસમ્ય સંખ્યા આવે છે. દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે, વિધાન અસત્ય છે. કાલે આપણે અહીંયા ચેક કર્યું હતું, જોઈ લો. તો વાસ્તવિક સંખ્યાના બે ભાગ પડે, સમય સંખ્યાના સમય સંખ્યા. શું દરેક વાસ્તવિક સંખ્યા અસમ્ય સંખ્યા છે? ગાડી ક્યાં આવી? નીચે. તો વિધાન ખોટું. અસમ્ય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે, ગાડી ઉપર જાય તો વિધાન કેવું થઈ જાય? સત્ય. સમય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે, ગાડી કેવી જાય ઉપર? એકદમ સત્ય. પણ અહીંયા તમને શું કીધું હતું એ આપણે જોઈ લઈએ કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે. તો વાસ્તવિક સંખ્યા અસમ્ય સંખ્યા ના, ગાડી નીચે આવે છે, તો આ વિધાન એકદમ કેવું કહી શકાય? ખોટું કહી શકાય. હવે એક તમને રૂટવાળો આપેલો છે કે સંખ્યા રેખા પર દર્શાવો. મેં છે ને અહીંયા સંખ્યા રેખા દોરી દીધી છે, એમાં 0, 1, 2 અને 3 લીધા છે. અહીંયા કરવાનું કંઈ નહીં, ફૂટપટ્ટી લેવાની છે. ફૂટપટ્ટી મૂકીને તમારે અહીંયાથી એક એકમ લઈ લેવાનું છે, બરાબર? અને અહીંયા બિંદુ પી નામ આપી દેવાનું છે. તમે એબીસી પણ નામ આપી શકો, XYZ નામ આપી શકો, કોઈ પણ. ત્યાંથી આપણે આ 0 ઓરિજિન જે બિંદુ છે ને ત્યાં આપણે ટચ કરી દીધી અને અહીંયાથી આપણે એક કાટકોણ ત્રિકોણ મળી ગયો, બરાબર? ક્લિયર? હવે અહીંયા તમને એવું કહે છે કે આ તમારા માટે 1 છે, બરાબર? આ એકમ કેટલા હતા? 0થી 2, એટલે આ તમારા માટે કેટલા થઈ ગયા? 2 થઈ ગયા. ઓકે, હવે ઓપી એટલે અહીંયા તમારું 2 છે, બરાબર? ઓપી એટલે તમારો કર્ણ છે પાયથાગોરસના નિયમ પ્રમાણે. ઓપી સ્ક્વેર બરાબર શું થાય? આ બે બાજુઓ કરો ને ત્યારે ઓપી સ્ક્વેર મળે. આ બેનો સ્ક્વેર કરો ને ત્યારે, બરાબર, ઓ એ અને ઓપીનો, તો ઓ એ સ્ક્વેર વત્તા એપી સ્ક્વેર, ઓ એનો સ્ક્વેર છે એ 2 વત્તા એપીનો સ્ક્વેર છે 1, તો બેનો સ્ક્વેર 4, એકનો સ્ક્વેર 1. તો અહીંયા તમને શું મળશે? 4 વત્તા 1 એટલે 5. અને અહીંયા આપણે શું લખ્યું છે? OP square. OP square બરાબર 5, તો ઓપી બરાબર કેટલા થાય? 5. હવે આપણે અહીંયા શું કરવાનું છે? ચાપ દોરી દેવાનું છે. અહીંયાથી મેં આકૃતિ તૈયાર રાખી હતી, હવે અહીંયાથી હું ચાપ દોરી દઉં તો આ ચાપ જ્યાં આવીને અટકશે ને તમારું શું બનશે? √5 બનશે. એ તમારું શું બનશે? એ √5 બનશે જ્યાં ચાપ આવીને અટકે ને. જુઓ, મેં ચાપ દોરી દીધો, અહીંથી લેવાનો ચાપ, બરાબર? તો આ તમારા માટે શું થઈ ગયું? ચાપ છે એ √5 બની ગયો, બરાબર? એ શું બની ગયો? √5 બની ગયો. તો આજના જે વિડીયો હતો એમાં આટલું જ. નવા વિડીયો સાથે, નવી એક્સરસાઇઝ સાથે આપણે મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.